તો કેમ છે મારું મહીસાગર મિત્રો? હું આપણા મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલકપુર ગામથી જે અંબાજીની પેદલ યાત્રા કરી રહ્યો હતો અને અત્યારે આપણી યાત્રા ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે અને હું ચાલતો ચાલતો આ રથ સાથે પહોંચી ગયો છું અંબાજી. અને હવે થોડી વારમાં અંબાજી મંદિરમાં મા જગદંબેના દર્શન કરવાના છે અને હું તમને બધાને પણ લાઈવ દર્શન કરાવીશ, તો વિડીયોને પૂરો જોજો અને સપોર્ટ કરજો. તો મિત્રો, હું જ્યાં રોકાયેલો ત્યાંથી હમણાં જ નીકળ્યો છું અને આ મારા પાછળ આવે છે પેલો રથ દાહોદ જિલ્લાનો, જેના જોડે હું અંબાજી સુધી આવ્યો. અને હવે મા જગદંબેના દરબારના એન્ટ્રી ગેટ ઉપર પહોંચી ગયો હું ફાઇનલી. અને અહીંયાથી મંદિર થાય છે 4 કિલોમીટર. આપણે પહેલાં આજે પાછળ રથ આવે છે એને મંદિરમાં મૂકશું અને પછી ત્યાંથી ગબ્બર જઈશું. અને હમણાં મંદિરમાં દર્શન ચાલુ છે. આ છે મંદિરનો એન્ટ્રી ગેટ અને અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ અને હાલમાં દર્શન ચાલુ છે, તમે બધા જોઈ શકો છો. આ છે મોટી સ્ક્રીન મૂકેલી, જેમાં બધું લાઈવ બતાવે છે. તો વિડીયોને આગળ સુધી જોતા રહેજો. આપણે આ જ કન્ડિશન પર મંદિરમાં પણ જવાનું છે અને તમને બધા લોકોને દર્શન પણ કરાવવાનું છે. તો બોલો જય અંબે.
મેં તો ઘરમાં મેલ્યો ફોટો, માતાએ માર્યો ઓટો, વરસી ગુલાબી નોટો.
મિત્રો, હું મંદિરના અંદર આવી ગયો છું અને આ છે મંદિરના પાછળનો ભાગ, જ્યાં બધા રથવાળા લોકો ઊભા રહેશે. અને એક્ઝેક્ટ જે આ વૃક્ષ દેખાય છે તમને, એના પાછળ છે કંઈક અલગ જ નજારો જે જોવાલાયક છે. તો એ નજારો હું તમને ટૂંક જ સમયમાં બતાવીશ, તો વિડીયોને હજુ પણ આગળ સુધી જોતા રહેજો.